શ્વાસ અંદર જાય એટલે ફેફસામાંથી કાર્બન ડાયોક્સાઇડ નીકળે, એ જગ્યાએ ઓક્સિજન ગોઠવાઈ જાય. પરંતુ શ્વાસ ટૂંકા થાય એટલે શરીરની એલર્જન્ટ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર ફેંકવાની તાકાત ઘટી જાય છે અને એટલે આવે છે પાછળ પંપ કે નાક ખોલવાની દવા. હવે બાળકોના કેસમાં જ્યારે અહીંયા વિક્સ ચોપડવામાં આવે તો એ અંદર જઈને ફેફસાને વધારે નબળા પાડી શકે છે. તો એક તો એ સાચવવું. ઈલાજમાં સરસવનું તેલ છાતી ઉપર, બરડામાં અને માથામાં લગાડવામાં આવે તો અંદર એની ગરમીથી ફેફસાની અંદર રહેલો કફ વાયુ છૂટો પડે છે. બરડામાં લગાડવાથી પણ એ જ ફાયદો થાય છે અને માથામાં લગાડવાથી જે સાઇનસ છે એમાં રહેલો કફ વાયુ છૂટો પડીને બાળકને એના મૂડમાં પાછો લાવી દે છે. વર્ષો અગાઉ એક કિસ્સો દર્દીનો યાદ આવે છે. 4 વર્ષનું બાળક લઈને એના મમ્મી આવેલા અને પ્રિન્સિપાલે વોર્નિંગ આપેલી કે 2-3 મહિના રાહ જોઉં છું, નહીંતર આને બીજી સ્કૂલમાં મૂકી દો, કારણ કે એણે મારવાનું શરૂ કરેલું. હવે અહીંયા કફથી આ નસકોરા એના ભરેલા. આપણે સારવાર શરૂ કરી એટલે એના મમ્મી બોલ્યા કે જેટલા પૈસા લેવા હોય એટલા લઈ લો, બહુ જ પૈસા છે, પણ આને સાજો કરી દો. એટલે મેં આટલા મોટા અક્ષરે ફાઇલ ઉપર લખ્યું કે દૂધ સંપૂર્ણ બંધ. એટલે બેન રડવા માંડ્યા. તો મેં કહ્યું કે તમે રડશો તોય બીજી વાર હું તમને નહીં લઉં, જો આ નિયમ નહીં પાળો તો. રૂપિયાથી તમારો દીકરો આજ સુધી સાજો થયો છે? અને 1 મહિના પછી આવ્યા, એમણે દૂધ પર કંટ્રોલ પૂરો કરી દીધો અને એ બાળક પૂરેપૂરું એમાંથી બહાર આવી ગયું. અમને પણ આવીને ક્યારેક ચૂંટિયા ભરતું અને મારતું. આ એનર્જીનો એક વે છે જે મગજ સુધી જાય છે અને જ્યારે નાક બંધ હોય ત્યારે બાળક કે મોટી વ્યક્તિ પણ હિંસક બની શકે છે, ડિપ્રેશનમાં આવી શકે છે. આ ખોલવા માટે હુંફાળું ગાયનું ઘી કે ષડબિંદુ તેલના ટીપા પણ કામ કરે છે. એક એક ટીપું બંને નાકમાં દિવસમાં 2 વાર પાડી શકાય. પરંતુ બાળકનું આ જે પેટ છે એ લાગણીઓના ઘોડાપુરમાં દાદા દાદી, નાના નાની, કાકા કાકી કે બીજા સગાવાલાઓ બગાડે છે. એ ઘોડાપુરમાં વચ્ચે મોટો બંધ બનીને એના માતા પિતાએ ઊભા રહેવું પડશે, કારણ કે ચોકલેટ, આઈસ્ક્રીમ કે બિસ્કિટ ખાવા માટે આખી ઉંમર પડી છે, પરંતુ વારંવાર હોસ્પિટલમાં દાખલ થવું પડે અને બાળકનું ભણવાનું બાજુમાં રહી જાય અને એને દવાઓ પાછળ દોડવું પડે, એ બહુ મોટી કરુણતા છે. આ જ કફના કારણે ચામડીનો ભયંકર રોગ થાય છે અને એવા બાળકો પણ અમારી પાસે આવે છે. તો દવા તો બરોબર છે, જે આ વિડીયોમાંથી પણ હું કહું છું ને મારા ત્યાં આવે એ લોકોની સારવાર થઈ શકે છે, પરંતુ જે પાચનનો અગ્નિ છે એ જો મંદનો મંદ રહેશે તો એ જ બીમારી સાથે એ બાળક આખું જીવન પૂરું કરશે.